નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. જો હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો અને બેલના નિશાન પર ક્લિક કરી લેજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.
પીએમ મોદીએ શનિવારે 10 રાજ્યો અને બે કેન્દ્રશાસિત પ્રદેશોમાં માલિકીના 65 લાખ પ્રોપર્ટી કાર્ડનું વિતરણ કર્યું. પીએમ મોદી કાર્યક્રમમાં વર્ચ્યુઅલ રીતે જોડાયા હતા. કાર્યક્રમમાં સંબોધન કરતા પીએમ મોદીએ કહ્યું, આજનો દિવસ ગામડાઓની અર્થવ્યવસ્થા માટે મહત્વપૂર્ણ છે. આ યોજના 5 વર્ષ પહેલા શરૂ કરવામાં આવી હતી, જેથી ગામમાં રહેતા લોકોને તેમના ઘરના કાયદેસરના પુરાવા આપી શકાય. પીએમ મોદીએ કહ્યું, યોજના હેઠળ ગામના લગભગ 2.25 કરોડ લોકોને તેમના ઘરના કાનૂની દસ્તાવેજો મળ્યા છે. અગાઉ ગામના લોકો પાસે લાખો કરોડની મિલકત હોવા છતાં તેની કિંમત ન હતી, કારણ કે તેમની પાસે કાયદાકીય દસ્તાવેજો નહોતા. હવે 100 લાખ કરોડ રૂપિયાથી વધુની આર્થિક ગતિવિધિઓ માટે માર્ગ ખુલી ગયો છે. કોલકાતાની આરજીકર હોસ્પિટલમાં ટ્રેની ડોક્ટર પર બળાત્કાર અને હત્યા કેસમાં સિયાલદહ કોર્ટ આજે પોતાનો ચુકાદો સંભળાવતા સંજય રોયને દોષિત જાહેર કર્યો છે. જસ્ટિસ અનિર્બાન દાસે બપોર 2:30 વાગ્યે ચુકાદો સંભળાવ્યો હતો. સંજય રોયને દોષિત ઠેરવતા જજે કહ્યું કે તને સજા મળવી જ જોઈએ. સંજય રોયને સોમવારે સજા સંભળાવવામાં આવશે. કોર્ટે 162 દિવસ બાદ ચુકાદો આપ્યો છે. બળાત્કાર હત્યાની ઘટના 9 ઓગસ્ટ 2024ના રોજ બની હતી. સીબીઆઈએ આરોપી સંજયને ફાંસીની સજાની માંગ કરી છે. સીબીઆઈએ 7 ઓક્ટોબર 2024ના રોજ આરોપી સંજય રાય વિરુદ્ધ ચાર્જશીટ રજૂ કરી હતી. લોકો ઝોમેટો અને સ્વિગી પરથી તેમની મનપસંદ વાનગીઓનો ઓર્ડર આપે છે. બંને પ્લેટફોર્મ ગ્રાહકોની સુવિધા માટે ઘણા વિકલ્પો આપે છે. જો કે આ હોવા છતાં ગ્રાહકોને ઘણી ફરિયાદો છે. હાલમાં એક વ્યક્તિ ઝોમેટો પર એવો ભડક્યો કે સીઈઓ દીપેન્દ્ર ગોયલે માફી માંગવી પડી. હકીકતમાં જ્યારે એક વ્યક્તિએ ફૂડ ઓર્ડર કર્યો ત્યારે ડિલિવરી ચાર્જ સહિત અનેક પ્રકારના ટેક્સ લેવામાં આવ્યા, પરંતુ તેની સાથે વેજ મોડ ચાર્જ પણ વધારાનો ચૂકવવો પડ્યો. આ માટે તેણે 2 રૂપિયા વધુ ચૂકવવા પડ્યા. આ માટે રૂટ ટુ માર્કેટના આસિસ્ટન્ટ વાઇસ પ્રેસિડેન્ટ રોહિત રંજને સ્ક્રીનશોટ શેર કરીને ઝોમેટો પર નિશાન સાધ્યું. આઈસીસી ચેમ્પિયન્સ ટ્રોફી માટે 15 સભ્યોની ભારતીય ટીમની જાહેરાત કરવામાં આવી હતી. 19 ફેબ્રુઆરીથી શરૂ થનારી ટુર્નામેન્ટમાં રોહિત શર્મા ટીમનું નેતૃત્વ કરશે. ભારતીય ક્રિકેટ કંટ્રોલ બોર્ડની પસંદગી સમિતિ દ્વારા જાહેર કરાયેલી ટીમમાં ઝડપી બોલર જસપ્રીત બુમરાહ અને મોહમ્મદ શમીને પણ સ્થાન આપવામાં આવ્યું છે. ભારત ચેમ્પિયન્સ ટ્રોફીમાં તેની બધી મેચ દુબઈમાં રમશે. ભારતે આ ટુર્નામેન્ટ માટે પોતાની ટીમ પાકિસ્તાન મોકલવાનો ઇનકાર કરી દીધો હતો. ત્યારબાદ આઈસીસીએ હાઇબ્રિડ મોડેલનું ફોર્મ્યુલા અપનાવ્યું. ચેમ્પિયન્સ ટ્રોફીમાં આઠ ટીમો ભાગ લેશે, જેને 4-4ના બે ગ્રુપમાં વહેંચવામાં આવી છે. ગ્રુપ સ્ટેજમાં 12 મેચ હશે, જે પછી સેમીફાઇનલ અને ફાઇનલ મેચ રમાશે. ભારત અને પાકિસ્તાન એક જ ગ્રુપમાં છે અને બંને વચ્ચેની મેચ 23 ફેબ્રુઆરીએ દુબઈમાં રમાશે. ભારત 20 ફેબ્રુઆરીએ બાંગ્લાદેશ સામે પોતાના અભિયાનની શરૂઆત કરશે. આ પછી તે પાકિસ્તાનનો સામનો કરશે અને પછી 2 માર્ચે ન્યૂઝીલેન્ડ સામે ટકરાશે. ચેમ્પિયન્સ ટ્રોફીની ફાઇનલ 9 માર્ચે રમાશે.